Sardar Gurjari ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. ચરોતરમાં કારતકમાં અષાઢી માહોલથી સૂકવેલો ડાંગરનો પાક પલળ્યો. શાકભાજીમાં ફૂલો ખરી પડતા નુકસાની. ખંભાતના શ્રી સાર્વજનિક કેળવણી મંડળનો ગેરકાયદેસર કબજો લેવા બદલ ચાર વિરુદ્ધ ફરિયાદ. તારાપુરમાં આઈસરને અકસ્માતના કેસમાં વીમા કંપનીએ ફરિયાદીને 75% ક્લેમ ચૂકવવા ગ્રાહક કોર્ટનો આદેશ. રામપુરાના ગોપાલભાઈ મેટોડની આઈસરને જાન્યુઆરી 2022માં વટામણ બ્રિજ ઉતરતા થયો હતો અકસ્માત. ખેડામાં મુથુટ ફિનકોર્પની બ્રાન્ચમાં ગ્રાહકોએ મૂકેલા સોનાના અસલી દાગીના બદલીને નકલી મૂકનાર બે કર્મચારીઓ સામે ગુનો નોંધવા કોર્ટનો હુકમ. ઉમરેઠના ઓડ ગામમાં કેળાના પાકના બાકી 1 લાખના ચેક રિટર્ન કેસમાં વેપારી કમલેશ તળપદાને 1 વર્ષની સજા. ખંભાતની સગીર પ્રેમિકાની હત્યા કરનારો પ્રેમી અજય ઠાકોર ઝડપાયો. 15 વર્ષીય સગીરાની સરખેજ વિસ્તારની નરીમનપુરા કેનાલમાંથી લાશ મળી આવી હતી. આંકલાવમાં કર્મચારીઓના પીએફના 85.22 લાખની રકમ ચાઉ કરનાર માલિક અરવિંદભાઈ ચાવડાની ધરપકડ. શિવ એન્ટરપ્રાઇઝના કર્મચારીઓના 8 મહિનાના પીએફની રકમ કાપીને જમા કરાવી નથી. એસપી યુનિવર્સિટીની મહિલા કબડ્ડી ટીમ અનક્વોલિફાયના વિવાદ મામલે કુલપતિ, કુલસચિવે ભૂલ કબૂલી, પણ ખેલાડીઓ ન્યાયથી વંચિત. ટીમની રજૂઆત સાંભળ્યા બાદ રમવા મોકલવા કે જવાબદાર સામે પગલાં બાબતે સત્તાધીશોએ હર્ફ ન ઉચ્ચાર્યો. મહુધા તાલુકાના નિઝામપુરામાં એક્ટિવાથી છાંટા ઉડવા બાબતે બે પક્ષો વચ્ચે મારામારીમાં 5 ઘાયલ. સેવાલિયાની નવી ચેકપોસ્ટ મહારાજના મુવાડા હથિયારોની હેરાફેરીનું બન્યું કેન્દ્ર. એમપીથી સૌરાષ્ટ્ર અમદાવાદ લક્ઝરી બસો, ખાનગી વાહનોમાં દેશી બનાવટના તમંચા, પિસ્ટલ, કારતૂસની સપ્લાય.